આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ચંડીપાઠ માહાત્મ્ય. અત્યારે માઘ નવરાત્રિ એટલે કે ગુપ્ત નવરાત્રિ ચાલી રહી છે, તો પવિત્ર આ નવરાત્રિના દિવસોમાં ચંડીપાઠ સાંભળવાનું ખૂબ જ મહાત્મ્ય છે. ચંડીપાઠમાં તેર અધ્યાય આવે છે, તો આ વિડીયોમાં ચંડીપાઠનું મહાત્મ્ય તેમજ તેર અધ્યાયનો મહિમા સાંભળશું. ચંડીપાઠ એટલે માતાજીનું પ્રત્યક્ષ વાગ્મય સ્વરૂપ. ચંડીપાઠ કરવાથી મલિન તત્વોથી રક્ષા થાય છે, ઘરનું વાતાવરણ મંગલમય બને છે, સુંદર વિચારોની પ્રાપ્તિ થાય છે. શ્રદ્ધાથી મા અંબાના કોઈ પણ સ્વરૂપની પૂજા કરવાથી તેની સર્વ મનોકામના માતાજી પરિપૂર્ણ કરે છે. વાણીથી જેનું વર્ણન થઈ શકે તેને વાગ્મય સ્વરૂપ કહેવામાં આવે છે. એટલે જ ભાગવતને શ્રી કૃષ્ણનું પ્રત્યક્ષ વાગ્મય સ્વરૂપ માનવામાં આવે છે. તેવી જ રીતે ચંડીપાઠને પણ માતાજીનું વાગ્મય પ્રત્યક્ષ સ્વરૂપ માનવામાં આવે છે. માતાજીના યજ્ઞોમાં પણ ચંડીપાઠના શ્લોકો બોલીને આહુતિ આપવામાં આવે છે. માતા પરમ દેવતમ. આ જગતમાં માતાને પરમ તત્વ અને પરમ દૈવત્વ માનવામાં આવે છે. માતૃશક્તિની ઉપાસના દરેક ધર્મમાં અલગ અલગ નામથી કરવામાં આવે છે. ચંડીપાઠના લેખક માર્કંડેય મુનિ છે. ચંડીપાઠ કરતા પહેલા કવચ, અર્ગલા, કિલ્ક, ન્યાસ, માળા, ધ્યાન, આસન પૂજા વગેરે કરવામાં આવે છે. ચંડીપાઠ વર્ષમાં ગમે ત્યારે કરી શકાય, પરંતુ જો નવરાત્રિ દરમિયાન કરવામાં આવે તો તેની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તો હવે વાત કરીએ ચંડીપાઠના પ્રથમ અધ્યાયની, જેમાં મહાકાળી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. મહાપ્રલય સમયે શેષશૈયા પર પોઢેલા નારાયણની નાભીમાંથી બ્રહ્માજી પ્રગટ થાય છે. આ સમયે મધુ અને કૈટભ નામના દૈત્યો ઉત્પન્ન થાય છે. બ્રહ્માજીને ડર લાગવાથી યોગમાયાની સ્તુતિ કરે છે. યોગમાયા નારાયણને જાગૃત કરે છે. પાંચ હજાર વર્ષ સુધી મધુ કૈટભ નારાયણ સાથે યુદ્ધ કરે છે. અંતે નારાયણ તેમનો વધ કરે છે. ત્યાર પછી આવે છે બીજો અધ્યાય, જેમાં મહાલક્ષ્મી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. મહિષાસુર દેવોને પરાજિત કરીને ઇન્દ્ર બન્યો. આથી દેવોએ માતાજીની સ્તુતિ કરી. આ દેવી નારાયણની પ્રકૃતિમાંથી ઉત્પન્ન થઈ. આ દેવીએ મહિષાસુરની સેનાનો વધ કર્યો. ત્રીજો અધ્યાયમાં આવે છે કમલાસન પર બેઠેલા જગદંબાને વંદન કરી તેમનું ધ્યાન ધરવામાં આવ્યું છે. મહિષાસુર પોતાની સેનાના નાયક ચિક્ષુરને લઈને આવે છે. મહિષાસુર પોતાની માયા વડે પાડાનું, સિંહનું એમ અલગ અલગ સ્વરૂપો લઈ માતાજીની સામે યુદ્ધ કરવા લાગ્યો. માતાજીએ મહિષાસુરનો વધ કર્યો. આ અધ્યાયમાં યુદ્ધનું સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. ત્યાર પછી આવે છે ચોથો અધ્યાય, જેમાં જયા નામની દુર્ગાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. મહિષાસુરના મૃત્યુથી આનંદિત દેવોએ માતાજીની સ્તુતિ કરી. આ સ્તુતિને શક્રાદય સ્તુતિ કહેવામાં આવે છે. નવચંડી વગેરે માતાજીના યજ્ઞોમાં પૂર્ણાહુતિ સમયે બ્રાહ્મણો આ અધ્યાય મોટે રાગેથી બોલતા હોય છે.
આ અધ્યાયનો નિત્ય પાઠ કરવાથી માતાજીની કૃપા પ્રાપ્ત થાય છે. ત્યાર પછી આવે છે પાંચમો અધ્યાય, જેમાં પાર્વતીના શરીરમાંથી ઉત્પન્ન થયેલા સરસ્વતી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. પાંચમા અધ્યાયને દેવી સ્તુતિ કહે છે. માતાજીના અલગ અલગ સ્વરૂપોને નમસ્કાર કરવામાં આવ્યા છે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ પ્રમાણે અનેક સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે. માતાજી અને શુંભ નિશુંભ નામના દૂતોનો સુંદર સંવાદ વર્ણવ્યો છે. ત્યાર પછી આવે છે છઠ્ઠો અધ્યાય. આ અધ્યાયમાં પદ્માવતી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. આ અધ્યાયમાં માતાજી ધૂમ્રલોચનનો વધ કરે છે. ત્યાર પછી આવે છે સાતમો અધ્યાય. આ અધ્યાયમાં માતંગી મોઢેશ્વરી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. માતાજી ચંડ અને મુંડને મારે છે, માટે તેમનું નામ ચામુંડા પડ્યું છે. આ અધ્યાયમાં યુદ્ધનું સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. ત્યાર પછી આવે છે આઠમો અધ્યાય. આ અધ્યાયમાં સર્વ પ્રકારની સિદ્ધિઓ આપનારી ભવાની માતાજીનું ધ્યાન ધરવામાં આવ્યું છે. રક્તબીજ નામનો દૈત્ય કોઈનાથી મરતો ન હતો. વરદાન પ્રમાણે તેના શરીરમાંથી જેટલા લોહીના ટપકા પડે તેટલા દૈત્યો ઉત્પન્ન થાય. આને મારવા ચામુંડા દેવી આ દૈત્યને પોતાના મુખમાં લઈ તેનું લોહી ગટગટાવી તેનો વધ કર્યો. ત્યાર પછી આવે છે નવમો અધ્યાય. આ અધ્યાયમાં શ્રી મૂર્તિ એવા અર્ધચંદ્રને ધારણ કરતા અને ત્રણ નેત્રવાળા અંબાનું ધ્યાન ધર્યું છે. આ અધ્યાયમાં પણ યુદ્ધનું સુંદર વર્ણન છે. અનેક પ્રકારના આયુધોને ધારણ કરનારી અંબા દેવી નિશુંભ નામના બળવાન દૈત્યનો વધ કરે છે. ત્યાર પછી આવે છે દસમો અધ્યાય. આ અધ્યાયમાં શિવની શક્તિ એવી કામેશ્વરી નામની અંબાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. આ અધ્યાયમાં પણ યુદ્ધનું સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. માતાજી શુંભ નામના દૈત્યનો વધ કરે છે. દેવો અને ગંધર્વો પુષ્પવૃષ્ટિ કરી માતાજીની સ્તુતિ કરે છે. ત્યાર પછી આવે છે અગિયારમો અધ્યાય. આ અધ્યાયમાં ભક્તોને અભય આપનાર ભુવનેશ્વરી દેવીનું ધ્યાન ધરવામાં આવ્યું છે. જેમાં માતાજીનું વર્ણન કરતા સુંદર શ્લોકો આપેલા છે. દેવો સાથે મળીને માતાજીને વંદન કરે છે. પોતાના મનોભાવો માતાજીને અર્પણ કરે છે. આ અધ્યાયમાં નારાયણી, ગૌરી, બ્રહ્માણી, બહુચરાજી, કૌમારી, વૈષ્ણવી, વારાહી, ઇન્દ્રાણી, ચામુંડા, લક્ષ્મી, સરસ્વતી જેવી અનેક દેવીઓના વાહનો તથા સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે. ત્યાર પછી છે બારમો અધ્યાય. આમાં ચંદ્રને ધારણ કરનારી મા દુર્ગાનું સુંદર વર્ણન કરેલું છે. આ અધ્યાયમાં માતાજી સ્વમુખે ચંડીપાઠના મહિમાનું વર્ણન કરે છે. માતાજીની ભક્તિથી કઈ કઈ શક્તિઓ પ્રાપ્તિ થાય છે તેનું સુંદર વર્ણન માતાજીએ કર્યું છે. આ અધ્યાયને ચંડીપાઠની ફલસ્તુતિ કહેવામાં આવે છે.
માતાજી કહે છે કે નિત્ય મારી ભક્તિ કરે છે તેને ધન, કુલદીપક, ધાર્મિક બુદ્ધિ, શુભ વિચારો તથા મુક્તિની પ્રાપ્તિ થાય છે. હું લક્ષ્મી બનીને તેના ઘરને પાવન કરું છું, પાપીઓને કુબુદ્ધિ અને દરિદ્રતા આપું છું. ત્યાર પછી આવે છે તેરમો અધ્યાય. આ અધ્યાયમાં શિવા નામની દેવીનું ધ્યાન ધર્યું છે. સુરથ નામના રાજા અને વૈશ્ય નામના ભક્તને માતાજી અલગ અલગ વરદાનો આપે છે. માર્કંડેય મુનિ સાતસો શ્લોકોમાં માતાજીના સંપૂર્ણ ચરિત્રને વર્ણવે છે. તો આ હતો નવરાત્રિ દરમિયાન કરવામાં આવતો ચંડીપાઠનું મહાત્મ્ય તેમજ ચંડીપાઠના તેર અધ્યાયનો મહિમા, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં અંબા કે પછી જય માં નવદુર્ગા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. મિત્રો, ચંડીપાઠ કરવાથી અથવા કોઈ પણ વિદ્વાન બ્રાહ્મણ પાસે કરાવવાથી મલિન તત્વોથી રક્ષા થાય છે, ઘરનું વાતાવરણ મંગલમય બને છે, સુંદર વિચારોની પ્રાપ્તિ થાય છે. માતાજી ભવસાગર પાર કરાવનાર છે. જે ભક્ત પૂરી શ્રદ્ધાથી મા અંબાના કોઈ પણ સ્વરૂપની પૂજા કરે છે તેની સર્વ મનોકામના માતાજી પરિપૂર્ણ કરે છે. ચંડીપાઠ જો સંસ્કૃતમાં ન આવડતો હોય તો ગુજરાતીમાં તેનું ભાષાંતર વાંચવાથી પણ મા પ્રસન્ન થાય છે. ચંડીપાઠનું પુસ્તક એ માત્ર ચોપડી જ નથી, પરંતુ મા અંબાનું પ્રત્યક્ષ વાગ્મય સ્વરૂપ છે. નવરાત્રિના આ નવ દિવસ દરમિયાન ચંડીપાઠનું વાંચન કરવાથી કે સાંભળવાથી મા અંબાની કૃપા દ્રષ્ટિ તેના પુત્રો પર હંમેશા રહે છે. કોઈ બાધા કે વિઘ્ન તેના પુત્રોને નથી આવવા દેતી. વિડીયોને અંત સુધી સાંભળવા માટે ધન્યવાદ. મા અંબા સૌ દર્શક મિત્રો પર, આપણા પરિવારના સૌ ભાઈ બહેનો પર કૃપા કરે તેવા સદભાવ સાથે Gujju Parivarના જય મા અંબે.